Welcome to my YouTube channel. તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, મજામાં છો? તો આપણે ઘણા સમયથી યુટ્યુબની અંદર વિડીયો નથી નાખતા, ઘણા માણસની કોમેન્ટ આવે છે, એની હિસાબે મારા વ્યૂઝ પણ ડાઉન ઘણા વયા ગયા છે. તો બસ કાંઈ નહીં, આજે બહુ સરસ મજાનો દિવસ છે. તો કેમ છો તમે બધા, મજામાં છો? તો બસ શું કહેવાય કે હવે અપડેટમાં તો એવું છે કે કેદીનો હું કહું છું કે મારે ગ્રીષા માટે સાયકલ લેવા જવાની છે, સાયકલ લેવા જવાની છે. તો ગ્રીષા હોતી કેદીની કહે છે કા સાયકલ લેવા જવાની છે ને ગ્રીષા? એ સાયકલ લેવા શું કરે? એ આ સાયકલ લેવા જાવી છે? હે, સાયકલ લેવા? હે, સાયકલ લેવા? હા જો ભાઈ, ગ્રીષા એ કહે છે સાયકલ લેવા જાવી છે ને વૈશાલીને સારું રહે. વૈશાલી સાયકલ આવી જાય થમું પડી જાય ને.
ઘણું મને હમવું પડે, કેમ કે સાયકલમાં બેઠી હોય તો મારે જમવાનું સરખું બની શકે, પછી કપડાં પણ ધોવાય. ઓલી હેઠી નાખું ને તો શું કહેવાય, એમ જ્યાં હોય ત્યાં દોડવા માંડે ને રડવા માંડે.
અને
સાયકલમાં હોય તેને રમવાની મજા આવે.
સાયકલમાં તો રમવાની મજા આવે કા? એ ગુગલો ગુગલો, એ ગુગલો ગુગલો, એ ગુગલો, સાયકલ લેવા જાવી હે? તો કાંઈ નહીં, હાલો પેલા આપણે જવું છે મેલડીમાં એ દર્શન કરવા. તો ફટાફટ કેનાલ રોડે મેલડીમાંના દર્શન કરતા આવીએ અને પછી રિટર્નમાં આવતા ગ્રીષા માટે સાયકલ લેતા આવીએ. કેમ કે મારે એક જાણીતી શોપ છે અહીંયા, લાભેશ્વર છે. લાભેશ્વરની આગળ જસ્ટ એની આગળ જ દુકાન છે. કેમ કે પેલા એ મારા ભાઈબંધ હાટું લઈ આવ્યો હતો સાયકલ ત્યાંથી પેલા, મને 2-3 વર્ષ પહેલા. હાલો હાલો આપણે મેલડીમાં જવાનું, ચાલો દર્શન. તો કાંઈ નહીં, હાલો ફટાફટ આપણે જઈએ અને દર્શન કરી આવીએ મેલડીમાંના. એ ઢીંગુ માના દર્શન કરીને આવી ગયા ને ગ્રીષા જો શું કરે છે?
નિશાના ખડ પકડવું, ખડ પકડવું.
હે
આ કેટલું આમ બેલ તો જતો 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 ખડ પકડવા હાટું થઈને
હે જોતો દેતો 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 એમને એની રીતે રાખતો,
મોટા
પકડી લે, હેઠી રાખ ને હેઠી જો પકડી લે પકડી લે.
એમાં જીવડા હોય.
જીવડા ન હોય. એ ક્યાં જથું ગ્રીષા, ક્યાં જથું,
જે જે દાદા કરવા કે તો જે જે દાદા કરવા. આમ જો, આ બાજુ જો,
ક્યાં જથું? સાયકલ લેવાની છે? એ સાયકલ લેવાની છે ને ગ્રીસુ?
કે તો મસ્તની નવી નવી સાયકલ લેવાની છે બધાને કે તો ખરી.
એ જો એને આમ જો હેઠું ઉતરવું છે, હેઠું ઉતરવું હે ઓ બુડો, હેઠું ઉતરવું, હેઠ હેઠ હે હે જોતો જોતો ઠેકડા મારે છે તે જોતો. ગાડી આંકી લાલ, હું બેઠી જાઉં. લે ઓય ગાડી આંકી લે, હું બેઠી જાઉં. તો ગાડી દર્શન કરીને આવ્યા ને આ તો ટ્રાફિક હતું એટલે માતાજીના દર્શન બર્શન કરી લીધા. ગ્રીસાને લઈને જોતો પહેલી વખત મેલડીમાં હતી અને હું કહે અત્યારે જો ઘરે જાય છે કા ગ્રીષા? એ ઘરે જવું કે ઘરે જતો ઘરે જવું? તો કાંઈ નહીં, હાલો ફટાફટ જાય ઘરે અને સાયકલ લઈ આવીએ પેલા, અને સાયકલ લઈને ફટાફટ જાય ઘરે. હાલો અંધારું બહુ. નેક્સ્ટમાં તો કઈ તો આવી ગયા છે આપણે ગ્રીષા માટે સાયકલ લેવા. જો કુશલ ઘણી બધી સાયકલો છે.
આમાં 8 વ્હીલ આવશે, આમાં 6 વ્હીલ હોરન લાઈટ આવે.
પડી જાય.
પડી તો ન જાય કે મજબૂત આવે.
બીજી બધી છે ને એની કિંમત છે.
આ સસ્તી છે, 450. આ નાની આવે 6 વ્હીલ આવે, આમાં 8 વ્હીલ આવે, ફરિયા અને ડીશ ને બધું બહાર આવે.
રિક્ષાને પગું નહીં ભેગા હું પાછા.
એ તો પોગી જાય. કઈ જોતી હે? આ જોઈએ, આ જોતો તુષાલ કેમ છે? હેવી છે જો. તો ફાઇનલી આપણે જો ગ્રીષા હાટુ સાયકલ લઈ આવ્યા. લે બેઠો હાલો સાયકલમાં. હે ક્યારનું કહેતો તું, ક્યારનું સાયકલ સાયકલ.
લે સાયકલ
ભાઈ સાયકલ લેવી લેવી કહેતી ને કહેતો હતા, આજ આઠે મતી તો ભલે લઈ આવવી પડે. હાલો ગ્રીષા હાટુ સાયકલ લઈ આવો, લઈ આવીએ. લે મારો દીકરો સાયકલ માથે બેઠવાનું. હે હવે તો આખા ઘરમાં દોડવાનું હો. હે હોને હવે તો આખું ઘરમાં દોડશે.
લાય ઘડીક મૂક તો ખરી.
હાલો પતિ મમ્મીને કવરાવશે ની હો. હોને ગ્રીષા હું આવ્યું? હે હું આવ્યું? એ ગ્રીષા
બે દી રમી હે પડી નહીં પાછી ઘરે.
વાગે જોતો ઓલું દબાઈ તો. હે
આ મારા પગ મૂકી દે બીપી.
આ
આ પગ મૂકી દે.
ગ્રીષા તો બેઠશે આડી સાયકલમાં. એ નવી નવી સાયકલ. હે ગ્રીષા, પપ્પો તો કઈ નથી લઈ શકતો, ગ્રીષા અમારું સાયકલ લઈ આવ્યું. હે ગ્રીષા
તો પૈસા મારા હાથે તને કામ હતું. એટલે દીધા પપ્પા મારા
તું કેટો કડી પપ્પા thank you. હે ઓય તો વ્યવસ્થિત ટગોર ટગોર મોરલાની જેમ. હે ઓય જો આમ જો ગીત વાગે જો. બાલા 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 કેતો. હાલો ગ્રીષા અમારે બેઠે છે પહેલી વખત સાયકલમાં. બેઠી જાઓ બેઠી જાઓ બેઠી જાઓ.
એક નવી ગાડી લાવ્યા.
હાલો એ ગ્રીષા બેઠું સાયકલમાં. ઊભું નથી રહેવાનું, બેતી જવાનું તે. એ
ઈ મેં તો કરી પગ તો મને.
બેઠી જા, બેઠી જા, બેઠી જા. લે.
લે, પગું નથી ભૂગતા.
પગુઠો નથી ફૂકતા ઠાડે.
મેં કીધું તું તમને, પગું નથી ભૂગતા. તા હું કામનું?
એ બેઠતા શીખી જાય પછી તો હજી આલા દલી કેવા પગું તું કાતે.
ઓલી નાની લેવાની હતી.
એ સાયકલ લાવ્યા પપ્પા એ.
ઓલી નાની હતી ને ઈ લેવાની હતી. મેં કીધું તને પગું નથી ભૂગતા. હાલો બદલાવી આવી. કેમ?
એ તો પગ પૂગી જાય. ગીત વગાડ, ગીત વગાડ. તાય બતન દે દલિયું આયા જો. આઈને તલે કોકા કોકા કોકા, આઈને તલે કોકા કોકા કોકા, એ કોકા, એ કોકા. એ દ એ ડુગ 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 ડુગ. કાંઈ નહીં તો હાલો, ગ્રીષા હાટુ સાયકલ લઈ આવ્યા છે. હવે ભલે રમતી ગ્રીષા. જો એ આવ હે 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 હમ હમ હમ
બેઠો શીખી જાય.
હમ. સાયકલ કેવી લીધી હે? જો હવે કેટલી ખુશ થઈ ગઈ આમ જો. સાયકલ મસ્ત છે હે? મસ્ત છે હે? તો ફાઇનલી આપણે સાયકલ લઈને તો આવી ગયા છે અને બસ હાલો હવે ગ્રીસાને સાયકલની અંદર બેઠાડીએ અને બેઠાડીને તમને બતાવું ગ્રીષા કેમ છે. કેમ કે હમણાં વૈશાલી રોટલીને બનાવશે એટલે આમ એ નકર એને કવરાવશે, એટલે હવે વૈશાલીને સારું રહે છે કારણ. તો ફાઇનલી આપણે જમી બમીને થઈ ગયા છે કમ્પ્લીટ અને ગ્રીસાની સાયકલમાં ગ્રીસાને બેઠાડી દીધી. ગ્રીષા થઈ ગઈ બહુ ખુશ અને જો અત્યારે તો એ હુઈ ગઈ છે ઢીંગલી. એના મમ્મી જો મોબાઈલ ઘુમેડશે અહીંયા. બસ તો આ વીડિયો તમને બધાને કેવો લાગ્યો કોમેન્ટ કરીને ખાસ મને કહેજો. તો મળશું નવા વિડીયોમાં નવા બ્લોગ સાથે, ત્યાં સુધી સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય હિન્દ.